નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આપણા વ્લોગની શરૂઆત કંઈક જય ઠાકરના નામથી જ હોય. વ્લોગમાં ભલે કંઈ માલ્યોભાઈ હાજુ ના હોય, પણ જય ઠાકર એ જય ઠાકર. તો આપણે હજી કાયમી વિડીયો મૂકવાનો ટાઈમ નથી મળતો. વિચાર કરો કે માણસ કેટલો વ્યસ્ત રહેતો હોય એની જિંદગીમાં. વ્યસ્ત રહેવાનું કારણ એક જ છે કે જો હગાવાલામાં પ્રસંગ હોય, ક્યારેક ગામમાં પ્રસંગ હોય, અને બાકી તો માલધારી રહ્યા અમે અને ખેતીવાડી, ખેડૂતના દીકરાને લગભગ ટાઈમ ઓછો જ મળતો હોય. અને હમણાં છવ્વીસમી જાન્યુઆરી ગઈ છે, જો ઝંડા આપણે મેળી ઉપર હજી ફરફર ફરકે છે. હર ઘર તિરંગા બધા એમ કહેતા હોય કે લહેરાતા હોય, પણ અમે કાયમ ચાલુ રાખી હોય ત્યાં સુધી, જ્યાં લગન એ કમ્પ્લીટ ના થઈ જાય ને ત્યાં સુધી ચાલુ રાખી. તો એ બધું આગળ પડતું મૂકીને સામે તબેલાની અંદર જો કામકાજ ચાલુ કરવાનું છે, આ ઘણી ભેહું દોવાનું. અને હગાવાલામાં પ્રસંગ છે તે ડુસાનો કંઈક સ્ટોક કરી અને રાખી દીધો છે. અને આજ તમને ધાણા જીરા વિશેની માહિતી કાયમી આપતો હોઉં છું. હજી તમને એવું લાગતું હોય કે કદાચ વરસાદ જેવું વાતાવરણ થાય એમ છે, તો એક ઉપરથી ઠોકી દઉં વિડીયો પાછો નવો. તો મિત્રો, ખાસ કરીને જણાવવાનું છે કે ખરેખર બે, ત્રણ અને ચાર તારીખ છે એ આપણા સૌરાષ્ટ્રમાં, આપણે દ્વારકા જિલ્લા માટે થોડીક અઘરી રહે. ત્રણ ને ચાર તારીખ વરસાદના વાતરા વાદળા અતિ કાળા ડિબાંગ આપણી ઉપર આવે અને વાદળાની થોડીક ઊંચાઈ કંઈક એવી સામાન્ય એ છે કે આપણે એમ થાય કે વરહીએ વરહીએ એવું થાય ને કદાચ છાંટા પડવા હોય તો એ પડે, અને હવામાં ભેજનું પ્રમાણ પણ વધતું જાણે એવું લાગે છે. ઝાકર હેઠી નથી બેસતી, ઝાકર ઉપરથી ટપી જાય છે. તો આપણે એના માટે ખરેખર યોગ્ય પગલાં આજથી જ લઈને તો જ્યારે વરસાદના છાંટા પડે કે અતિશય ઝાકર આવે, હું ચશ્મા કાઢી નાખું, ભૂલી ગયો, આ કદું બધું અવરું વણાઈ જતા ઘણી. ચશ્મા તો થોડાક ગામમાં ગયો હતો ને ગાડી લઈને, બેનનો નિશાળે ઉર્વીનો પ્રોગ્રામ હતો કે આજ ઓલો માતા પિતાનો કંઈક ઓલો પરિક્રમાનો દિવસ હતો એટલે તો આપણે વાતને શરૂઆત કરી જ દીધી છે. તો હવે કહી જ નાખી કે જે ભાઈને જીરું પાસઠ, સિત્તેર, એંસી દિવસ સુધીનું થયું હોય, ત્રીસ પાંત્રીસ દિવસનું થયું હોય, એને માટે આ પગલાં લેવાની જરૂર નથી. સાઠથી કરી અને એંસી દિવસનું જેનું જીરું હોય એને માટે આ પગલાં લેવાની ખાસ જરૂર છે કે તમારા જમીનની અંદર ભેજ રહેતો હોય અને એકદમ કુણપવાળું જીરું હોય તો ડાયથેન એમ પિસ્તાલીસ એટલે કે ઇન્ડોફિલ એમ પિસ્તાલીસ, જે મેનકો જે પિચોતેર ટકા આવે છે એ, અને ટ્રાયસાયક્લાઝોલા ટ્રાયસાયક્લાઝોલ પણ પંચોતેર ટકા આવે, આ બે મિક્સ કરી અને ખરેખર મિત્રો એ જીરાની ઉપર છાટ છંટકાવ કરવાનો છે. અને જેને મારે છે એવા ધાણા હોય કે આવા ફૂલડે આવી ગયા હોય તો એને હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા આવે, પંદર ટકા આવે, પચીસ ટકા આવે, પિચોતેર ટકા આવે. અમે આમાં પરમ દાડે જ માર્યું હતું પંચોતેર ટકા, એનો તમને વિડીયો પણ બતાવ્યો હતો. તો એના જે ફૂલ ખરવાની ક્ષમતા હોય એ ઘટી જાય, ફૂલ પકડાઈ જાય અને વરસાદી વાતાવરણ થાય તો એના સામે ટક્કર પણ લઈ શકે. તો વાત ધ્યાનથી સાંભળવા જેવી છે કે જે મિત્રોને જીરાના ફાર્મની અંદર વધારે પડતો ભેજ હોય તો અને કુણપ હોય એના માટે ટ્રાયસાયક્લાઝોલ અને ડાયથેન એમ પિસ્તાલીસ આ વાપરવાની સલાહ કરવામાં આવે છે. અને જેને કે પાણી ઓછું જડ્યું છે અને પાણીનો ભેજ છે ને ઝાકર નથી બેસતી, તો એના માટે ટ્રાયસાયક્લાઝોલ એક કાફી છે. અને ટાટા રાલીનું કોન્ટા પ્લસ, આ કોઈની જાહેરાત નથી, આ તો ખાલી વિડીયો બનાવવા અર્થે હું તમને કહી દઉં કે જે ટાટા રાલીનું કોન્ટા પ્લસ આવે છે એની માલિકો હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા આવે છે. તો આ તમારે છાંટવું. મિત્રો, એક જે કંઈ આપણે દવા છાંટતા હોય ને એનું એક મહત્ત્વ હોય કે જે સલ્ફરિક દવા આવતી હોય, જે પાવડરવાળી હોય, જે પાવડર ફોર્મમાં દવા આવે ને એ વધારે પડતી ભેજને ચૂસી લે, અને જે પ્રવાહી દવા આવે છે ને એ એટલી ગરમ ના હોય, એટલે એ પાણીનો સૂકો વિસ્તાર હોય, જે પાકને પાણીની તાણ હોય એના માટે પ્રવાહી દવા વધારે વાપરવી છે. અને જે કંઈ આપણે ટેકનિકલના નામ આપીએ છીએ એ પ્રવાહીમાં આવે છે અને પાવડર ફોર્મમાં આવે છે. તો આપ તમારે બધાની વાડીની અંદર, તમારા ફાર્મની અંદર કઈ કઈ પ્રકારનો ભેજ છે કે નથી એ તમારે જોઈ અને તે પછી છાંટવાના. ટ્રાયસાયક્લાઝોલ છે ને જીરામાં ગમે એવો કાળિયો આવ્યો હોય, ક્યારાને છેડે શરૂઆત થાય અને જીરામાં જે કાળી ટીલી થઈને આપણે કાળી ચરમી કહીએ ને એની શરૂઆત થઈ ગઈ હોય ને ત્રીસ ટકા જેટલું આવ્યું હોય ને તો ટ્રાયસાયક્લાઝોલ છે ને આ જીરાને બચાવી લે છે. આ મારો ખુદનો અનુભવ કરેલ છે. ગેલેલિયાના વિડીયો તો મારે બનાવવા પડે, પણ એક બાજુ ગેલેલિયો છાંટવાનું, એક બાજુ ટ્રાયસાયક્લાઝોલ છાંટવાનું. કેમ કે ગેલેલિયાની અંદર ટ્રાયસાયક્લાઝોલ આવતું હોય ને તો અગિયાર ટકા કે પચીસ ટકા આવતું હશે, પણ જે ટ્રાયસાયક્લાઝોલ નાગાર્જુન કંપનીનું સ્વીક કરીને આવે એ પંચોતેર ટકા આવે. સો ગ્રામની પડીકીમાંથી અમે દસ પંપ કરી છે, એગ્રોવાળા કદાચ હાથ પંપનું કહેતા હોય, હાથ કરો તો એ હાલે. અને એ પાવડરને આપણે નવ સેકું પાણી કરવાનું, હાવ ફૂલ ગરમ નહીં, ખાલી ઠંડુ આપણે જે ટાંકાનું હવામાં હોય ને એવું નહીં, બપોર વચારે જે પાણી હોય ને આટલું પાણી ગરમ કરી એની અંદર નાખી દાંડીથી હલાવી અને ગારી લેવાનું. જોજો આ પાવડર એવું હોય તરીએ બેસી જાહે અને ગાંગડી પણ વરી જાહે. તો એના આ એક યોગ્ય પગલાં લેવા જરૂરી છે. અને તો મિત્રો, આજુબાજુના અમારા ખેતરની, અમારી વાડીની આજુબાજુ ધાણા અને જીરાના વાવેતર કેટલા છે ને એ તમને હવે આ ડ્રોનના નજારામાં.
કેમ મિત્રો, જોઈ લીધો ને મારી આજુબાજુનો ડ્રોનનો નજારો? તો આખી ચક્કર મરાવી લીધી કે જેટલું આપણી નજર પડે છે ને ત્યાં સુધીના ખેતર કવર કરી લીધા છે. અને તો આવા નવા વીડિયો જોવા માટે અથવા તો પશુપાલનના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરો, લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલાય નહીં. તો મિત્રો, આ લગ્ન પ્રસંગમાં અમે તમારા ગામમાં કદાચ આવી જતા હોય તો અમને ખબર ના હોય કે અહીંયા અમારા સબસ્ક્રાઈબર છે, તો આવજો, બધાને રામ રામ કરીને ભેગા મળશું અને ઈચ્છા હે તો વ્લોગ બનાવશું. બાકી આવજો બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.